SIR કામગીરી દરમ્યાન ૨૦૦૨ની જૂની મતદાર યાદીમાં SC પેટાજ્ઞાતિ સુધારણા માટે કચ્છ કલેક્ટરને આવેદન અપાયું. Report by Karan Vaghela, Bhuj.
ભારતના કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જ્યારે સમગ્ર દેશમાં મતદાર સુધારણા એટલે SIR જે લાગુ કરવામાં આવ્યો છે, ત્યારે એના ભાગરૂપે આજે સમગ્ર કચ્છના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબને રાજ્યના ચૂંટણી પંચ, કેન્દ્રના ચૂંટણી પંચ અને અનુસૂચિત જાતિ આયોગ દિલ્હી અને સમાજ કલ્યાણ ખાતાને અમે એક વિનંતી સાથે એક પત્ર દેવા માટે આવ્યા હતા કે સમગ્ર કચ્છમાં નહીં પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્યાંક ને ક્યાંક અજ્ઞાનતાના કારણે, અભણતાના કારણે જે રેકર્ડ છે, મતદાર યાદી છે, એનામાં જે ગેરબંધારણીય શબ્દ છે હરિજન, એ શબ્દનો જે ઉલ્લેખ હજી પણ છે, તો એ શબ્દ હટાવવામાં આવે. કારણ કે જ્યારે આજે આ કામગીરી મહત્ત્વપૂર્ણ કામગીરી છે, એ જ્યારે આખા દેશમાં અને ગુજરાતમાં લાગુ છે ત્યારે ઉપરથી ચૂંટણી પંચ દ્વારા એવી સૂચના આપવામાં આવે અને અહીંયા કને જે બીએલઓ છે, બીએલઓને સૂચના આપવામાં આવે કે જ્યાં જ્યાં હરિજન શબ્દ છે એ હરિજન શબ્દને દૂર કરી અને એની જગ્યાએ એની જે મૂળ અટક છે એ અટક ત્યાં કને દાખલ કરવામાં આવે, એવી વિનંતી સાથે અમે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને આપના માધ્યમથી હું સમગ્ર કચ્છના બીએલઓને પણ હું નમ્ર વિનંતી કરું છું કે હરિજન શબ્દ એ ગેરબંધારણીય શબ્દ છે, સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ એના પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આ આપની નૈતિક ફરજના ભાગરૂપે અને એક સમગ્ર અનુસૂચિત જાતિ સમાજની એક લાગણી અને માગણી છે, આ બીએલઓ પાસે પણ અમારી માગણી છે કે તમે પણ માનવતા દાખવી કરીને જ્યાં જ્યાં આ શબ્દનો પ્રયોગ છે એ શબ્દનો પ્રયોગને એ મતદારને બોલાવી કરી અને એની જે મૂળ અટક છે એ મૂળ અટક લખવામાં આવે, એવી આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે સમગ્ર ગુજરાતના, સમગ્ર કચ્છના અલગ અલગ તાલુકાના અનુસૂચિત જાતિના જે મુખ્ય આગેવાનો છે એ આગેવાનો આજે બધા ભેગા થઈને જિલ્લા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.